અમરેલીમાં બોરવેલમાં બાળકીના મોત અંગે ખુલાસા. લાઠી પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી. બોરવેલ પરથી પથ્થરો હટાવાયા હોવાનું તપાસમાં ખુલ્યું. બાળકોએ બોરવેલ પરથી પથ્થરો હટાવ્યાનું ખુલ્યું. બનાવ બાદ અમરેલી કલેક્ટરનો આદેશ, બોરવેલ માટે ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવવી પડશે. અમરેલી કલેક્ટર અધિકારીઓ સાથે કરશે બેઠક. સોમવારે સત્તાવાર નોટિફિકેશન જાહેર થશે. અમરેલીના સુરગપરા ગામમાં ખુલ્લા બોરવેલમાં દોઢ વર્ષની બાળકી આરોહી રમતા રમતા પડી ગઈ હતી, જેને બચાવવા સત્તર કલાક સુધી ઓપરેશન આરોહી ચાલ્યું હતું. તો આ આ મામલે વધુ માહિતી માટે અમારી સાથે સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે. જી રાજન, શું છે વધુ વિગતો?
બિલકુલ, ગઈકાલે સમગ્ર ઘટના બની અને અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં પડી ગયેલી બાળકને મૃત બહાર કાઢવી પડી હતી. લગભગ સત્તર કલાક જેટલું આ સમગ્ર ઓપરેશન ચાલ્યું હતું, પરંતુ બાળકીનો જીવ બચાવવામાં નિષ્ફળતા મળી હતી. આ મુદ્દે હવે અમરેલી કલેક્ટર પણ કડક થયા છે અને અત્યારે મૌખિક આદેશો આપી દેવામાં આવ્યા છે કે જે પણ બોર હશે તેની નોંધણી ગ્રામ પંચાયતમાં કરવામાં આવશે, કરાવવી ફરજિયાત થશે. આ મુદ્દે જે સત્તાવાર નોટિફિકેશન છે સોમવારે બહાર પડી શકે છે. હું આપને જણાવું કે ગઈકાલે જે રીતે સમગ્ર ઘટના બની તેની પ્રાથમિક તપાસ એવી હતી કે જે ખુલ્લો બોર હતો તેના પર માત્ર એક નાનો એવો પથ્થરો મૂકવામાં આવ્યો હતો એ બોરને કવર કરવા માટે, પરંતુ જે બાળકો રમી રહ્યા હતા તેમણે આ પથ્થરો હટાવી અને આ સમગ્ર દુર્ઘટના બની હતી. એટલે હવે પછી અમરેલી જિલ્લામાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ન બને તેના માટે અમરેલી જિલ્લા કલેક્ટરે આ પ્રકારનો મૌખિક આદેશો આપી દીધા છે. જી.
જી રાજન, આભાર. આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સારવાર દરમિયાન મોત બાદ હોબાળો. સારવાર દરમિયાન મોત થતા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. ઈડર ખાનગી હોસ્પિટલમાં પાંત્રીસ વર્ષીય વ્યક્તિનું થયું હતું મોત. મોડી સાંજેથી મોત બાદ મૃતદેહ સ્વીકારવાનો પરિવારનો ઇનકાર. ઈડરની પાર્શ્વ હોસ્પિટલમાં સારવાર દરમિયાન પુરુષનું મોત થતા પરિવારમાં આક્રંદ. ડોક્ટરની લાપરવાહીના કારણે પુરુષનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ. આદિવાસી પરિવાર મૂળ પોશીના તાલુકાના લાંબડિયાના રહેવાસી, જેમનો અકસ્માત થતા સારવાર અર્થે હોસ્પિટલ લવાયા હતા, જેની સારવાર દરમિયાન મોત થતા પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સમગ્ર મામલે અમારી સાથે સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે. જી ઈશાન, શું છે વધુ વિગતો?
જી ચોક્કસ કે ઈડરની પાસપોર્ટ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન એક પુરુષને લાવવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન તેનું મોત થતા જ પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે ડોક્ટરની બેદરકારીના કારણે જ વ્યક્તિનું મોત થયું છે. અને આ સમગ્ર મામલે પરિવારજનોએ લાશ લેવાનો પણ અસ્વીકાર કર્યો હતો અને ત્યાં મૂકીને ચાલ્યા ગયા હતા. બાદમાં પોલીસ વચ્ચે પડતા અત્યારે હાલ તો સમાજનો રસ્તો અપનાવ્યો છે, પરંતુ અત્યારે હાલ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી છે અને પોલીસે પણ આ સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. ખાસ કરીને એ જોવા જઈએ તો લોકોના ઢોરે ઢોરા પણ હોસ્પિટલ ખાતે ઉમટી ગયા હતા અને જેના કારણે લોકોનો રોષ પણ જોવા મળી રહ્યો હતો. જી.
જી, આભાર ઈશાન માહિતી બદલ. આગળ વાત કરીએ rajkot ની, તો rajkot માં આગકાંડના બનાવ સામે કોંગ્રેસે દેખાવો કર્યા. ટીઆરપી આગકાંડમાં સત્યાવીસ જેટલા લોકોના જીવ હોમાયા બાદ સરકારે એસઆઈટીની રચના કરી છે. જો કે એસઆઈટી યોગ્ય કાર્યવાહી ન કરતી હોવાના આરોપ સાથે કોંગ્રેસના મોટા નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. congress નેતા અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર, એમએલએ જિગ્નેશ મેવાણી, એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના નેતાઓ વિરોધ પ્રદર્શનમાં હાજર રહ્યા. કોંગ્રેસે અલગ અલગ પોસ્ટરો સાથે નોંધાવ્યો વિરોધ. સાથે જ ભોગ બનેલા પરિવારોને એક કરોડ રૂપિયાના વળતરની માંગ કરી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ દરવાજો બંધ થતા કૂદવાનો પ્રયાસ કર્યો. દરવાજો કૂદવા જતા પોલીસ સાથે ઘર્ષણ થયું. પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસ કમિશનર કચેરી અંદર જવા દેવામાં ન આવતા ન આવતા થયું ઘર્ષણ. પોલીસ કમિશનર કચેરીની અંદર જવા દેવામાં ન આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ બસ પર ચડીને ચક્કાજામ કર્યો હતો. બાદમાં rajkot શહેર congress દ્વારા પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાને આવેદનપત્ર આપવામાં આવ્યું.
રોડ બંધ કરીને વિરોધ છે અમારો. જ્યાં સુધી કમિશનર બધાને નહીં બોલાવે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે. માંગ એટલી જ છે કે જે પીડિતો છે, જે એસઆઈટી ની રચના છે, એમાં નોન કરપ્ટેડ અધિકારીને મૂકવામાં આવે, એક કરોડનું વળતર આપવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એની ટ્રાયલ ચાલુ કરવામાં આવે, એ માંગ. મૃતકોને ન્યાય મળે એ માંગ સાથે આજે રોડ ઉપર ઉતરવાનું કામ congress પાર્ટીએ કર્યું.
તપાસના અંતે ભારતીય જનતા પાર્ટીના વહીવટકર્તાઓ હોય એમની સાથે સંકળાયેલા સરકારના રેમનજર હેઠળ આ ઘટનાઓ બને છે. એક વાર ઘટના બની હોય ત્યારે એની તટસ્થ તપાસ થઈને ગુનેગારોને સજા કરવી જોઈએ, નથી થતી, એના કારણે આ ઘટનાઓ વારંવાર પુનરાવર્તન થાય છે. એટલે પુનરાવર્તન ના થાય એના માટે કરીને તટસ્થ તપાસ થાય, સીટની કોઈ જરૂર નથી. અને જ્યાં સુધી પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી congress આ પરિવારોને ન્યાય અપાવવા માટેનું કામ કરશે.
પોલીસની દાદાગીરી જુઓ, એકદમ અમારી વ્યાજબી માંગણી છે, છતાં પોલીસ તંત્ર ધ્યાન નથી આપતું.
એકદમ વ્યાજબી માંગણી છે, છતાં પોલીસ તંત્ર ધ્યાન નથી આપતું. અમારી વ્યાજબી માંગણી છે.
પોલીસની ફરજમાં જ આવે કે પોલીસે સારા વ્યક્તિની નિમણૂક કરે એ સરકારની જવાબદારી છે, અને ભ્રષ્ટાચાર સરકારને કરવો હોય તો જ સીટની તપાસ સારા અધિકારીને ન ઓપે.
પોલીસની ફરજમાં જ આવે છે.
આ સરકારની બેદરકારી છે અને તાનાશાહી છે. અમે લોકોએ માંગ્યું છે શું? તો કે મૃતકોને ન્યાય મળે, સીટની તપાસમાં સારા અધિકારીની નિમણૂક થાય અને જે લોકો મૃતક છે એના પરિવારને એક એક કરોડ રૂપિયા આપવામાં આવે. અને મોટા અધિકારીઓ જે આમાં સંડોવાયેલા છે, ચાર વર્ષ કાંઈ એમનામ ન હાલતું હોય, સરકારમાં રહેલા લોકો આંધળા ન હોય, એને આંધળાની જેવું નાટક કરી અને કેટલાય લોકોના ભોગ લીધા છે.
હવે નજર કરીએ વડોદરાના સમાચારો પર તો જર્જરિત મકાનો ખાલી કરવા બાબતે બબાલ. તરસાલી દિવાળીપુરામાં અધિકારીઓ સાથે બબાલ. હાઉસિંગ બોર્ડના રહીશોએ કર્યો અધિકારીઓને ઘેરાવો. પાણી ડ્રેનેજ કનેક્શન કાપવા ગયેલી ટીમ સાથે બબાલ થઈ. પથ્થરમારો થતા કામગીરી અટકાવવી પડી. કનેક્શન કાપવાની કામગીરીનો લોકોએ ઉગ્ર વિરોધ કર્યો. પોલીસ સાથે હોવા છતાં કામગીરી અટકાવાઈ. ઓગણચાલીસ ટાવરમાં ત્રણસો બાર મકાન પાંત્રીસથી ચાલીસ વર્ષ પહેલા બાંધ્યા હતા. છેલ્લા બે વર્ષથી મકાનો જર્જરિત થતા અનેકવાર મકાનો ખાલી કરાવવા આપી હતી નોટિસ. તો ભરૂચમાં સલૂનની દુકાનમાં પૈસા માટે મારામારી. પંચબત્તી વિસ્તારમાં બનેલો બનાવ સીસીટીવીમાં કેદ. હેર કટિંગના પૈસા બાબતે થઈ હતી બોલાચાલી. સાત લોકોએ સલૂનની દુકાનમાં સંચાલક અને કારીગરો સાથે માથાકૂટ કરી હતી. શહેરના એ ડિવિઝનમાં નોંધાઈ ફરિયાદ. પોલીસે હાલમાં ત્રણ આરોપીઓને ઝડપ્યા, બાકીનાની શોધ શરૂ. તો હેર કટિંગના પૈસા બાબતે થઈ હતી બોલાચાલી. સાત લોકોએ સલૂનની દુકાનમાં સંચાલક અને કારીગરો સાથે માથાકૂટ કરી હતી. શહેરના એ ડિવિઝનમાં નોંધાઈ ફરિયાદ. પોલીસે હાલ ત્રણ આરોપીઓને ઝડપ્યા, બાકીનાની શોધ શરૂ. ભરૂચમાં સલૂનની દુકાનમાં પૈસા માટે મારામારી. તો સુરતના મોરા ભાગડ વિસ્તારમાં ચાર લોકોના શંકાસ્પદ મોત. ઘરમાંથી એક જ પરિવારના ચાર સભ્યોના મળી આવ્યા મૃતદેહ. સામૂહિક આપઘાત કે હત્યા તેનું ઘેરાતું રહસ્ય. ત્રણ સગી બહેનો અને એક યુવકનો મૃતદેહ મળ્યો. મુકેશભાઈ વાઢેર ઘર નીચે જ જમવા માટે ગયા હતા. રાત્રિ દરમિયાન પરિવારે લીધેલ ભોજન સહિતના નમૂના લેવામાં આવશે. જમીને ફ્લેટ પર આવ્યા ત્યારે મૃતદેહ મળ્યા. શાંતાબેન, જશુબેન, ગૌરીબેન ત્રણ સગી બહેનો. મકાન માલિક જશુબેન, તેમના બે બહેનો અને દીકરાનો પણ મૃતદેહ મળ્યો. પોલીસે કહ્યું આપઘાત કર્યો છે કે ઝેરી દવા ગટગટાવી છે તેવી કોઈ માહિતી હજી પ્રાપ્ત થઈ નથી. સંપૂર્ણ ઘરનું વિડીયોગ્રાફીના આધારે સર્ચની કામગીરી કરવામાં આવશે. ઘરમાંથી કંઈ મળી આવે છે કે કેમ તે વિડીયોગ્રાફીના આધારે તપાસ કરીશું. નમૂના પણ લેવામાં આવશે.
મારા મારા કઝિન થાય, મારા કાકા થાય છે. હવે મારા કાકા છે કોરોનામાં ઓફ થઈ ગયેલા હતા અને મારી કાકી અને એમના બે છોકરાઓ છે અહીંયા આગળ. હવે એની અંદર ત્રણ લેડીસો છે ને એક જેન્ટ્સ છે. હવે ત્રણે ત્રણ બહેનો છે, બરાબર છે. અને જે દેશમાંથી આવેલા એને હું ઓળખતો છે નહીં, બરાબર. હવે એની અંદર કુલે એ લોકોએ બધા સાથે જમ્યા હતા ને જમ્યા પછી એ લોકો સવાર પડી એટલે નીચેથી બેન નાસ્તો લઈને આવ્યા, પણ આ ઘરની અંદર બધા ગમે તેમ પડેલા હતા, બરાબર. એટલે એ બેને બધાને જાણ કરીને જાણ કર્યા પછી અમે અહીંયા પોતે આવ્યા, એટલે એટલે અમે અહીંયા પોતે ઊભેલા છે. હવે જે પોલીસની જે કાર્યવાહી થાય ને મેડિકલ જે report આવે એની પર બધો મદાર રહેશે.
आज सुबह जो कंट्रोल से मैसेज मिला था, उसमें जगह पे आके देखा गया है कि एक फ्लैट में चार एजेड पर्सन है, वो उनकी डेड बॉडी मिली है और उसमें जो मरण जना है वो फ्लैट ओनर है जसुबेन और उनकी दो बहनें हैं और उनका एक ब्रदर, जसुबेन का ब्रदर इन लॉ है, उनकी डेड बॉडी मिली है। प्राइमरी सिम्टम्स में अभी उन्होंने वॉमिटिंग दिख रहा है, तो शायद पॉइजनस चीज़ या फूड पॉइजनिंग का इश्यू हो सकता है, ऐसा मानते हैं। और घर में जो एक गैस गीज़र है वो भी चालू कंडीशन में मिला है और जो उसके लड़के से पूछताछ पे पता चला है कि रात को सभी जो घर के शटर्स थे वो बंद थे।
આગળ વાત કરીએ ahmedabad ની તો પીઆઈ બીકે ખાચર પોલીસ સમક્ષ હાજર થયા. ગાયકવાડ પોલીસ મથકે હાજર થયા પીઆઈ બીકે ખાચર. અગાઉ પીઆઈ બીકે ખાચર સામે નોંધાઈ હતી દુષ્પ્રેરણાની ફરિયાદ. પીઆઈ ખાચર આર્થિક ગુના નિવારણ શાખામાં ફરજ બજાવતા હતા. ચૌદ માર્ચે મહિલા તબીબે ક્રાઇમ બ્રાન્ચ પરિસરમાં આપઘાત કર્યો હતો અને મહિલા તબીબે આપઘાત પહેલા સુસાઇડ નોટમાં પીઆઈ ખાચર સાથે પ્રેમ સંબંધનો ઉલ્લેખ કર્યો હતો, જે બાદ આ મામલે ખાચર સામે દુષ્પ્રેરણાની ફરિયાદ થઈ હતી. ભરૂચમાં પોલીસ કર્મીનું કારસ્તાન બહાર આવ્યું. એસપીના નામનો ખોટો સસ્પેન્શન હુકમ બનાવી દીધો. કોન્સ્ટેબલ મહેશ સોલંકી સામે ફરિયાદ નોંધાઈ. પોતે સસ્પેન્ડ થયો હોવાનું પત્નીને બતાવવા કારસ્તાન. પત્ની સાથે ઝઘડો થતા પોલીસ કચેરીના કોમ્પ્યુટરમાં જ સસ્પેન્શન લેટર તૈયાર કર્યો. આગળ વાત કરીએ rajkot ની તો rajkot ના ધોરાજીમાં ફરેની રોડ પર આવેલ આંગણવાડીમાં સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. આંગણવાડી કેન્દ્રને ચાર વર્ષથી પીવાનું પાણી ન મળ્યું હોવાની આંગણવાડી વર્કરે કબૂલાત કરી હતી. નગરપાલિકાના કમ્યુનિટી હોલમાં આંગણવાડી ચાલી રહી છે, ત્યારે વિકસિત ગુજરાતના નારા વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. એક તરફ ફાયર સેફટી બાબતે સરકારે કડક વલણ અપનાવ્યું છે અને શાળા કોલેજોમાં ફાયર સેફટી ન હોય તો બિલ્ડિંગને સીલ કરવામાં આવે છે, ત્યારે આંગણવાડીમાં ફાયર સેફટીના સાધનોનો પણ અભાવ હોવાનો આંગણવાડી વર્કરે સ્વીકાર કર્યો હતો. આંગણવાડી વર્કર દ્વારા દિવાલમાંથી પોપડા પડતા હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું.
છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા તો પાણીની એટલી મહા મુસીબત છે કે બાળકોને પીવરાવાનું પાણી પણ અમારે મળતું નથી, પણ મહા મુસીબતેથી બહારથી ભરવું પડે છે અમારે. હારીને બધું તમામ પાણી ભરવું પડે છે.
આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લાના પર્વતીય વિસ્તારને પાણીદાર તેમજ હરિયાળું બનાવવાના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરી તેમજ નિયામક મંડળ દ્વારા અંબાજીના વિવિધ વિસ્તારમાં ત્રણ વખતથી સીડ્સ બોલ દ્વારા પ્રયત્ન કરાઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે બનાસ ડેરી દ્વારા અંબાજીના કોટેશ્વર પંથકમાં સીડ્સ બોલ રોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ આસપાસના ડુંગરાઓ પણ હરિયાળા બને તે માટે બનાસ ડેરી દ્વારા લાંબા સમયથી સીડ બોલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અંદાજે દસ લાખ જેટલા સીડ બોલ બનાવવામાં આવ્યા છે. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડ્રોન દ્વારા જંગલના વિવિધ વિસ્તારોમાં આ સીડ બોલ નાખવામાં આવ્યા હતા, જે હાલના તબક્કે બનાસકાંઠા જિલ્લામાં ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન વિવિધ મંડળીના લોકો અને ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા પચાસ લાખ જેટલા સીડ બોલ બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી.
જે જગ્યા ઉપર ટોચ ઉપર શેખ સુધી નથી પહોંચાતું, તો જ્યાં માણસ નથી પહોંચી શકતો, એવી જગ્યા ઉપર અમે ડ્રોનનો ઉપયોગ કરીને ડ્રોનના માધ્યમથી, ડ્રોનમાં બોક્સ છે નીચે, બોક્સમાંથી લઈને ત્યાં ભરીને પહોંચાડીએ છીએ અને સીડબોલ એના દ્વારા, ડ્રોન દ્વારા પણ સીડબોલ ત્યાં નાખવાનું કામ કરીએ.
વન વિભાગે પણ પંદર લાખ જેટલા સીડબોલ વન વિભાગની નર્સરીમાં તૈયાર કર્યા છે, જે ચાલુ ચોમાસા દરમિયાન એનું પણ વન વિસ્તારોમાં એનો છંટકાવ કરવામાં આવશે.
ભગવાન જગન્નાથની રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંદિરને શણગારવાથી લઈને રસ્તાના સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. મંદિર પરિસર અને મંદિરની બહાર પણ સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ રોડ અને ફૂટપાથનું કામ કરવામાં આવી રહ્યું છે. રૂટ પરના જર્જરિત મકાન ઉતારી લેવા પણ નોટિસ આપવામાં આવી છે. ભક્તોની સુવિધા પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
રથયાત્રાની તૈયારી થઈ રહી છે ત્યારે મંદિર પરિસરમાં તો કામગીરી કરવામાં આવી રહી છે, સાથે જ રૂટ જે મંદિરની બહારથી લઈ અને રૂટ આખો છે ત્યાં પણ સમારકામ કરવામાં આવી રહ્યું છે. જર્જરિત મકાનો છે તેમને પણ નોટિસ આપી દેવામાં આવી છે. સાથે જ આ મંદિરની બહારનો જે રોડ છે કે ત્યાં રસ્તા છે તે રિપેર કરવામાં આવી રહ્યા છે, ફૂટપાથ છે તે પણ રિપેર કરવામાં આવી રહ્યું છે. એટલે કે આખું મંદિર પરિસર અને મંદિર પરિસરની બહાર સાથે જ રૂટ સુધીનું આખું જે ડેકોરેશન કરવામાં આવતું હોય છે, કારણ કે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા હોય છે, લાખોની સંખ્યામાં ભક્તો છે તે ઉમટતા હોય છે, રથયાત્રા જોડે જોડાતા હોય છે ભક્તો, અને એ ભક્તોને પણ ભગવાનની સુરક્ષા સાથે સાથે ભક્તોને પણ કંઈ ન થાય તેનું પ્રશાસન દ્વારા છે ધ્યાન રાખવામાં આવતું હોય છે. અત્યારે આ બહાર પણ ફૂટપાથ સાથે સાથે રોડને પણ રિપેર કરવામાં આવી રહ્યો છે, રંગરોગાન કરવામાં આવી રહ્યું છે, મંદિરને પણ શણગાર કરવાની તૈયારીઓ છે તે અહીં ચાલી રહી છે. એટલે કે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિ પટેલ, news eighteen Gujarati, Ahmedabad.
ahmedabad ના વસ્ત્રાલમાં ભગવાનના મામેરાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ. મૂળ સાબરકાંઠાના વતની અને હાલ વસ્ત્રાલમાં રહેતા વિનોદ પ્રજાપતિને મળ્યો છે મામેરાનો લાવો. મામેરાને લઈ વિનોદભાઈના પરિવાર અને સોસાયટીના રહીશોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાનના મામેરામાં સોસાયટીના લોકો જ નહીં, વિનોદભાઈના વતન સહિત બેતાલીસ ગામના લોકો પણ જોડાશે. ગામના લોકો સહિત તમામ શ્રદ્ધાળુઓ માટે ભોજનની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. સાથે વાત કરીએ ભગવાનના શૃંગારની, તો ભગવાનના વિશેષ વાઘા તૈયાર થયા છે, રત્નજડિત આભૂષણો બનાવાયા છે. ત્યારે સૌ કોઈ ભગવાનનું સામયું કરવા થનગની રહ્યા છે.
ahmedabadના વસ્ત્રાલ વિસ્તારમાં વિનોદ પ્રજાપતિ કે જેમને આ વખતે લાવો મળ્યો છે મામેરાના, અને મામેરાનો જે લાવો મળ્યો છે તેને લઈને આપ જોઈ રહ્યા છો કે તમામમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પત્રિકા લેખન સાથે ખાસ કરીને આગામી સમયમાં જવારા માટેનો પણ વિશેષ કાર્યક્રમ છે તે કરવામાં આવશે. વાતચીત કરવા માટે મારી સાથે વિનોદભાઈ પ્રજાપતિ છે, તેમની સાથે વાત કરીશું. વિનોદભાઈ, આ વખતનું આયોજન મામેરાનું અત્યાર સુધીનું જે આયોજન છે તેના કરતાં આ વખતનું આયોજન કેટલું અલગ પડશે અને કેવી તૈયારીઓ ચાલી રહી છે?
તૈયારીઓમાં તો એવું છે કે અમે જગન્નાથ ભગવાન જ્યારે આપણા ઘરે આવવાના હોય એટલે કોઈ કચાશ ના રહી જાય એનું અમે માઇક્રો લેવલે પ્લાનિંગ તો કરતા રહીએ છીએ.
ત્રણ તારીખે જ્યારે આવશે ગામના લોકો, બેતાલીસ ગામના લોકો એક સાથે આવશે. આપણે પણ આયોજન ખૂબ જ મોટું કર્યું છે તો ગામના લોકો પણ સચવાઈ જાય અને ગામની રૂઢિગત પરંપરાગત રીતે આપણું મામેરું પણ થાય તે પ્રકારની તૈયારી કેવી કરી છે?
એમાં તૈયારીમાં આપણે સોસાયટીના સભ્યો, જે અમારી આ જે સોસાયટી એકસો છાસઠ મકાન છે, જ્યારે અમે પહેલી મિટિંગ મામેરું લાગ્યું ત્યારે કરી, ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ અમે બી બે ત્રણ દિવસ કામ રોકી અને સો ટકા ભગવાન જગન્નાથ ભગવાન આવતા હોય તો અમે એને સમર્પિત થઈ જઈશું. અને સોસાયટીમાં એન્ટ્રી દર્શન માટેની થી માંડીને પ્રસાદ તથા બેસવાની વ્યવસ્થાનું બહુ સુઆયોજિત પ્લાનિંગ કરેલું છે. પ્લાનિંગ એવું છે કે આપણે જ્યારે ઘરમાંથી એન્ટ્રી કરીશું ત્યારે આ સામે સામે ભગવાનના ત્રણ ઓપ્શન હતા, એટલે બધાએ સિલેક્ટ આ કર્યું. એટલે અહીંયા આખી આ દિવાલ ઉપર આ ભગવાનનો ફોટો રહેશે મેઇન. પછી આ જે સ્ટેપ પિંક કલરને દેખાય છે, આ ટેબલ છે, અહીંયા ભગવાનનું સ્થાપન રહેશે અને બે બાજુ ટેબલમાં બાકીના બધા વાઘા, પછી એમના જે આપણે ચાંદીના હાર, અછોડા, એ બધી જે તૈયારીઓ ચાલે છે એ આપણે કરીશું, બરાબર. અને ત્યાર પછી આજે અંદર જે ગોઠવણી કરવાની છે એની વાત કરું તો જે ટોટલ અમારી આ જે મેઇન રોડ છે એ ત્રીસ ફૂટનો છે. એ ત્રીસ ફૂટમાંથી આપણે પંદર ફૂટ કવર કરીએ છીએ, પંદર ફૂટ ખુલ્લું રાખીએ છીએ સોસાયટીના સભ્યોને જવા માટે.
તો ભગવાનનું મહામૂલું મામેરું કે જેના ઉત્સાહ છે તે ઉત્સાહ બેવડાયો છે. ધીમે ધીમે જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ પરિવારમાં ખુશી વધતી જાય છે અને જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, માઇક્રો લેવલનું આયોજન કરવામાં આવ્યું છે, મેપ બનાવવામાં આવ્યો છે, પત્રિકા લેખન થઈ ચૂક્યું છે, જવારા હવે વાવવામાં આવશે અને જે રીતે ઘરમાં લગ્ન હોય તે પ્રકારનો માહોલ પણ જોવા મળી રહ્યો છે અને સાથે જ બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે ભગવાનને છે મામેરું અર્પણ કરવામાં આવે અને તમામ લોકોમાં ઉત્સાહ છે તે બેવડાયો છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.
ઉનાળુ વેકેશન દરમિયાન યાત્રાધામોમાં યાત્રાળુઓની ભીડ જોવા મળી રહી છે. ત્યારે દ્વારકામાં ઉનાળુ વેકેશન દરમિયાન તેર પોઈન્ટ પંચાવન લાખ લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. દેશના અનેક રાજ્યોમાંથી મોટી સંખ્યામાં યાત્રિકો દ્વારકા પધાર્યા હતા. યાત્રાળુઓ સરળતાથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે તંત્રએ સારી કામગીરી કરી. તંત્રએ વૃદ્ધો અને દિવ્યાંગ લોકો માટે ખાસ વ્યવસ્થા કરી હતી. વધુમાં યાત્રાળુઓને કોઈ તકલીફનો ભોગ ન બનવું પડે તે માટે દ્વારકા જિલ્લા પોલીસ વિભાગે પણ ખાસ વ્યવસ્થા ગોઠવી હતી.
આકરો તાપ હોવા છતાં પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવ્યા. સાથે સાથે મંદિર પ્રશાસન દ્વારા પણ ડોમની અને પીવાના પાણીની સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે પોલીસ પ્રશાસને પણ ખૂબ સારો સહયોગ આપી અને દર્શનાર્થીઓને મદદગાર બન્યા હતા.
આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના હાંસોટ પંથકમાં મેઘરાજાનું આગમન થયું. હાંસોટ પંથકમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ઇલાવ, સાહોલ, બાલોટા, સુણેવ, આસરમા સહિતના ગામે વરસાદ વરસ્યો. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. સતત ચોથા દિવસે વરસાદ વરસતા વાતાવરણમાં ગરમીથી રાહત મળી. બપોર બાદ વરસાદનું થયું આગમન. વઘઈ સાપુતારા માર્ગ પર ધોધમાર વરસાદ. વરસાદને લઈ ડાંગનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. વરસાદને લઈ ડાંગ જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. નસીબની રેખાઓ ભલે હથેળીમાં હોય, પરંતુ નસીબ એના પણ હોય છે જેના હાથ નથી હોતા. આ પંક્તિ યથાર્થ ઠરી છે બનાસકાંઠાના રસાડા ગામના બે પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ માટે. જી હા, ઓધારજી રાણાજી વાણેચા પરિવારમાં જન્મેલા બે ભાઈઓ જન્મથી જ સુરદાસ હતા અને પરિવારની આર્થિક સ્થિતિ પણ ખૂબ નબળી હતી, પરંતુ માતા પિતાએ હિંમત ન હારી અને બંને ભાઈઓને ભણાવ્યા. પરંતુ બંને ભાઈઓને લઈ માતા પિતાને ચિંતા તો રહેતી, પણ કહેવાય છે ને કે કુદરતના બધા રસ્તા બંધ નથી કરતો. કંઈક આવી જ પરિસ્થિતિ અહીં પણ નિર્માણ પામી. કુદરતે બંને ભાઈઓને ભલે દ્રષ્ટિ ના આપી, પણ સંગીતની કળા અને જીવન જીવવાની હિંમતરૂપી દીર્ઘદ્રષ્ટિ આપી.
પણ જે એમના ભગવાને કુદરતે એમને આંખો નથી આપી, પણ તોય છતાં એમને એટલી બધી હિંમત છે કે જો જે તબલચી પેટી પેટી બાજુ હોય, મંજીરા હોય, તે પણ ભજન કીર્તનમાં બેસી અને સારી રીતે પ્રોગ્રામ કરે છે. રાસ ગરબા પણ સારા ગાય છે અને માતાજીની કોઈ રમેલ હોય તો પણ પ્રોગ્રામ સારા કરે છે અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે.
પછી મારા જૂનું ભત્રીજા સુરદાસ છે જલમના, એના લોક ડાયરામાં જોય, ભજનમાં જોય. પછી એને પગે ઉપર મોટા થયા છે. પહેલેથી ખૂબ દુઃખ હતું એને, હવેથી સારું છે એને અને હવેથી દેખવામાં સારું મળે છે.
અને સાહેબ, સ્કૂલમાંથી જ હું ભજન ગાવા માંડ્યો હતો. અને સાહેબ, નાના છોકરાને રમવાની સાયકલ આવે, એ સાયકલની સીટ ઉપરથી હું પણ તબલો વગાડતો અને તેલના ડબલા ઉપર હું આ તબલાની સંગીતની કળા શીખ્યો છું સાહેબ. પહેલાં અમારા માતા પિતાને દુઃખ હતું કે આ બંને ભાઈઓ સુરદાસ છે સુરદાસ છે તો અમારું આ ગુજરાન કેવી રીતે ચાલશે? તો સાહેબ, પણ હવે અમારા માતા પિતાને પણ આનંદ છે કે આ સંગીતની કળા અમે પોતે ઊભા થઈ શક્યા સાહેબ. અને અમે લોક ડાયરા પણ કરીએ છીએ, ભજન પણ કરીએ છીએ. ગુજરાત રાજ્યમાં જ્યાં ત્યાં અમને વાયક મળે ત્યાં અમે પ્રોગ્રામ કરવા જઈએ છીએ.